બીઝેડ કૌભાંડના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને રાહત મળી છે. હાઈકોર્ટે ભૂપેન્દ્ર ઝાલાની જામીન અરજી મંજૂર કરી છે. આઠ મહિના બાદ જેલમાંથી બહાર આવશે ભૂપેન્દ્ર ઝાલા. છેલ્લી સુનાવણીના જીપીઆઈડી કોર્ટમાં જમા કરાવ્યા હતા પાંચ કરોડ રૂપિયા. આઠ મહિના બાદ જેલમાંથી બહાર આવશે ભૂપેન્દ્ર ઝાલા. બીઝેડ કૌભાંડ અને તેને લઈને આખરે ભૂપેન્દ્ર ઝાલાને રાહત મળી છે. હાઈકોર્ટે ભૂપેન્દ્ર ઝાલાની જામીન અરજી મંજૂર કરી છે. આઠ મહિના બાદ જેલમાંથી બહાર આવશે ભૂપેન્દ્ર ઝાલા. બીઝેડ કૌભાંડ અને તેને લઈને અનેક લોકોના પૈસા તેમાં ફસાયેલા હતા. ભૂપેન્દ્ર ઝાલા કે જેણે અનેકવાર છૂટવા માટે અરજી પણ કરી હતી, પરંતુ એ અરજીનો સ્વીકાર હવે કરવામાં આવ્યો છે. ત્યારે છેલ્લી સુનાવણીમાં જીપીઆઈડીમાં કરોડ રૂપિયા જમા કરાવ્યા.